સાહેબ, જિલ્લા કલેકટર કચેરી ખાતે નવનિર્મિત બિલ્ડિંગનું લોકાર્પણ, શું કહેશો?
આજે નવા બનેલા બોટાદ જિલ્લામાં બોટાદની સામાજિક વનીકરણ ડિવિઝન છે એની કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. 1 કરોડની અંદાજિત ખર્ચથી આ નવું ડિવિઝન છે, કચેરી છે, એનું નિર્માણ થયું છે. 5 મહિનામાં આ કામ પૂરું કર્યું અને ખૂબ ઝડપથી સારું કામ અહીંયા પૂરું કર્યું છે. આ ડિવિઝન કચેરીથી સામાન્ય સામાજિક વનીકરણ બોટાદ અને ભાવનગર અને જે સામાજિક વનીકરણની જે વિસ્તાર રેન્જો છે એની મુખ્ય કચેરી એટલે કે આ ડિવિઝનનું આજે અહીંયા લોકાર્પણ કર્યું છે. સાથે સાથે સેવા સદન પણ બાજુમાં છે અને અહીંયા અર્બન ફોરેસ્ટ 25 લાખ રૂપિયાના ખર્ચથી એનું નિર્માણ કરવામાં આવ્યું છે અને ખૂબ સરસ રીતે અર્બન ફોરેસ્ટ પણ એનું કામ કરવામાં આવ્યું છે. એટલે આજે સ્વતંત્ર પર્વના દિવસે બોટાદ જિલ્લાને આ એક નવી કચેરી જિલ્લા કક્ષાની જે મળી છે અને ખૂબ સરસ રીતે એનું કામ પણ થયું છે, તો એનું લોકાર્પણ હમણાં જ કરવામાં આવ્યું છે.